લિબિયામાં અઢાર દિવસ ઘરમાં પૂરી અમારી ફરતે કરંટ ગોઠવ્યો હતો. આ શબ્દો છે લિબિયામાં બંધક બનેલા કિસ્મતસિંહ અને તેમના પરિવારના. ઓગણત્રીસ નવેમ્બરના રોજ દુબઈ અને ત્યાંથી વાયા પોર્ટુગલ થઈને યુરોપ જવા નીકળેલા મહેસાણાના બદલપુર ગામના દંપતીને દીકરીની સાથે લિબિયામાં બંધક બનાવાયા હતા, જેમાં ખંડણીની રકમ રૂપિયા પંચ્યાસી લાખ આપી તેઓ ઘરે પરત ફર્યા છે. ત્યારે Divya Bhaskar ડિજિટલની ટીમે તેમના ઘરની મુલાકાત લઈ પરિવાર સાથે વાત કરી.
અઢાર દિવસ બાદ આ પરિવાર જે છે એ પોતાના વતન પરત ફર્યો છે, પરંતુ અપહરણકર્તાઓને પરિવારે હાલમાં પંચ્યાસી લાખ રૂપિયા આપ્યા છે. ત્યારે આ પરિવારના ત્રણ સભ્યોને છોડવામાં આવ્યા છે. ત્યારે હાલમાં પરિવાર બદલપુર ગામે પરત ફરતા અહીંયા ગામમાં રહેતા પરિવારોએ હાશકારો અનુભવ્યો છે.
અપહરણકર્તાઓએ કિસ્મતસિંહ, તેમના પત્ની હિનાબા ચાવડા અને ત્રણ વર્ષની પુત્રી દેવાંશીબાને બંધક બનાવ્યા હતા. ત્યાં તેમની સાથે થયેલા વર્તનની આપવીતી જણાવતા તેમણે કહ્યું,
એને એમના રૂમમાં રૂમમાં પૂરી રાખતા, જમવાનું આપી ના આપી.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.